નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું REKHADEVI SINGH ફરીથી આપનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. અગાઉના બે વિડીયોમાં આપણે પ્રથમ વર્ષના કોર્સ સાતના આઠમા પ્રકરણમાં ભવિષ્યની ટેકનોલોજીમાં કેટલીક મહત્ત્વની બાબતો, જેમાં વિકસતી ટેકનોલોજીનો મુદ્દો હતો. આ વિકસતી ટેકનોલોજીમાં આપણે આ અભ્યાસ એટલે કે આ પ્રકરણમાં આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે અભ્યાસ કરી રહ્યા છીએ, ત્યારે તેના વિશે ટૂંકમાં આપણે પરિચય મેળવ્યો હતો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સંકલ્પનાઓ વિશે પણ અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ આપણે આ પ્રકરણના રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતા એઆઈનો મુદ્દો જે છે તેનો પણ અભ્યાસ આપણે કર્યો હતો. ત્યારબાદ બીજો એક મુદ્દો એનએલપી એઆઈ આધારિત શિક્ષણના સમૃદ્ધિકરણ માટેની ઉપયોગી ટેકનોલોજી, તેનો ટૂંકમાં પરિચય મેળવ્યો હતો. અને આ એનએલપી એઆઈ આધારિત શિક્ષણના સમૃદ્ધિકરણ માટેની ઉપયોગી ટેકનોલોજીના જે બે ઘટકો છે એના વિશે પણ આપણે અભ્યાસ કર્યો હતો. અને હવે આ વિડીયોમાં આપણે આ પ્રકરણનો જે મુદ્દો છે વર્ચ્યુઅલ રિયાલિટી, તેનો અભ્યાસ કરીશું. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની સાથે સાથે વર્ચ્યુઅલ રિયાલિટીની સંકલ્પનાનો ઉપયોગ પણ વ્યાપક થયો છે. તમે વર્ચ્યુઅલ રિયાલિટી શબ્દ તો ઘણી વખત સાંભળ્યો જ હશે. આ વર્ચ્યુઅલ રિયાલિટીને સંક્ષિપ્તમાં એટલે કે ટૂંકમાં વીઆર તરીકે આપણે ઓળખીએ છીએ. વર્ચ્યુઅલ રિયાલિટી એટલે કમ્પ્યુટર સોફ્ટવેર તેમજ હાર્ડવેરની મદદથી એવા ત્રિપરિમાણીય આભાસી પર્યાવરણની રચના કરવી કે જેમાં ઉપયોગકર્તા આ પર્યાવરણમાં પોતે હાજર હોવાની સંવેદના અનુભવે અને તેમાં ક્રિયા પ્રતિક્રિયા આપી શકે. ઉદાહરણ તરીકે તમે કોઈ વર્લ્ડ ટૂરમાં વર્ચ્યુઅલ રિયાલિટીમાં વર્લ્ડ ટૂર કરતા હોવ તો તમે સાચે જ પ્રવાસ કરતા હોવ એવો તમને અનુભવ થાય છે. આ માટે ખાસ પ્રકારના ચશ્મા પહેરવા પડે છે, જેમાં કાચ પર દ્રશ્ય જોવા મળે છે, તેમજ ફાઇબર ઓપ્ટિક્સ હાથ મોજા પહેરવા પડે છે, જેનાથી ઉપયોગકર્તા કોઈપણ ક્રિયાઓનું નિયંત્રણ કરી શકે છે. વર્ચ્યુઅલ રિયાલિટીથી દ્રશ્ય જે છે એ એકદમ જીવંત બને છે. હવે આ વર્ચ્યુઅલ રિયાલિટી છે એના પ્રકારો છે. એના પ્રકારોમાં આપણે વિગતે નહીં પરંતુ ટૂંકમાં આપણે અભ્યાસ કરીએ તો એનો પહેલો પ્રકાર છે ઇમર્સિવ વીઆર. વીઆર એટલે કે વર્ચ્યુઅલ રિયાલિટી. તો ઇમર્સિવ વીઆરમાં આપણે સમજીએ તો આ પ્રકારના કમ્પ્યુટર દ્વારા થ્રીડી અવકાશનું નિર્માણ થાય છે.
જે માટે સ્ટીરિયોસ્કોપિક ગોગલ્સનો ઉપયોગ થાય છે, એટલે કે ચશ્માનો ઉપયોગ થાય છે. હાથના હલનચલનથી ડેટા જે છે, એટલે કે ડેટા ગ્લોવ્સ જે છે, ખાસ પ્રકારના હાથના મોજા હોય છે જેને ડેટા ગ્લોવ્સ એમ કહેવાય છે. તો આ હાથના હલનચલનથી ડેટા ગ્લોવ્સ કમ્પ્યુટર જનરેટેડ ઇમેજને ચશ્માના નાના પડદા પર ઉપસાવે છે. તો વર્ચ્યુઅલ રિયાલિટીના આ પ્રકારનો ઉપયોગ વિમાનના પાયલોટ તથા અવકાશ યાત્રીઓને તાલીમ આપવા માટે થાય છે. ટેકનોલોજીના ક્ષેત્રમાં ઇમર્સિવ રિયાલિટીના નવ જેટલા પ્રકાર જોવા મળે છે. હવે આ નવ જેટલા જે પ્રકાર છે એ કયા કયા છે એ જોઈએ તો પહેલો પ્રકાર છે ઇમર્સિવ ફર્સ્ટ પર્સન, બીજો છે થ્રો the window, ત્રીજો છે મિરર વર્લ્ડ, ચોથો છે વાલ્ડો વર્લ્ડ, પાંચમો ચેમ્બર વર્લ્ડ, છઠ્ઠો કેબ સિમ્યુલેટર એન્વાયરમેન્ટ. અહીંયા ગુજરાતીમાં કેમ લખ્યું છે પરંતુ ટાઈપિંગ મિસ્ટેક છે, જે કેબ એમ વાંચવું. સાતમું છે સાયબર સ્પેસ, આઠમો છે ટેલિપ્રેઝન્સ અથવા તો ટેલી ઓપરેશન અને નવમો છે ઓગમેન્ટેડ રિયાલિટી. તો વર્ચ્યુઅલ રિયાલિટીના જે પહેલો પ્રકાર છે ઇમર્સિવ વર્ચ્યુઅલ રિયાલિટી, એમાં પણ નવ પ્રકાર પડે છે, જેનો આપણે અહીંયા ટૂંકમાં અભ્યાસ કર્યો, મતલબ કે એનો પરિચય મેળવ્યો. હવે આપણે વર્ચ્યુઅલ રિયાલિટીનો બીજો પ્રકાર ઓગમેન્ટેડ રિયાલિટી, એના વિશે ટૂંકમાં એનો પરિચય મેળવીશું, એનો અભ્યાસ કરીશું. તો ઓગમેન્ટેડ રિયાલિટી ઇમર્સિવ રિયાલિટીનો જ એક પ્રકાર છે. ઓગમેન્ટનનો ગુજરાતી અર્થ ઉમેરવું તેવો થાય છે. તો ઓગમેન્ટેડ રિયાલિટીનો ખ્યાલ એવું દર્શાવે છે કે વાસ્તવિક જગતમાં એવું કશુંક ઉમેરવું કે જે આપણા અનુભવોને વધુ પ્રત્યક્ષ અને રસપ્રદ બનાવે, ઇન્ટરેસ્ટિંગ બનાવે. વિચારો કે તમારી વાર્તાની ચોપડીના પાત્રો વાસ્તવિક જેવા બની તમારી સામે આવે તો તે ઓગમેન્ટેડ રિયાલિટીના ઉપયોગથી જ શક્ય બને. વર્ચ્યુઅલ રિયાલિટી તમને વાસ્તવિક જગત જેવો અનુભવ કરાવે છે, જ્યારે ઓગમેન્ટેડ રિયાલિટી તમારા વાસ્તવિક જગતમાં નવું ઉમેરી તેને વધુ રસપ્રદ બનાવે છે.
વર્ચ્યુઅલ રિયાલિટીના ત્રીજા પ્રકારમાં આવે છે ડેસ્કટોપ વર્ચ્યુઅલ રિયાલિટી. હવે આ ડેસ્કટોપ વર્ચ્યુઅલ રિયાલિટી જે ટેકનોલોજી છે એ વર્ચ્યુઅલ ટેકનોલોજીના ક્ષેત્રમાં નવી સિદ્ધિ છે, જેમાં કમ્પ્યુટર ડેસ્કટોપનો ઉપયોગ થાય છે અને ઉપયોગકર્તાને વિશાળ સ્ક્રીન પર આંતરક્રિયા કરવાની વ્યવસ્થા પૂરી પાડે છે. એટલે કે કમ્પ્યુટર ડેસ્કટોપની નાની સ્ક્રીન કોઈ અન્ય મોટા મોનિટરનો ઉપયોગ કર્યા વગર પણ ખૂબ વિસ્તાર સ્વરૂપમાં જોઈ શકાય છે. આ ટેકનોલોજી ઇમર્સિવ વીઆર એટલે કે વર્ચ્યુઅલ રિયાલિટી કરતાં ઓછી ખર્ચાળ હોય છે. ત્યારબાદ વર્ચ્યુઅલ રિયાલિટીનો ચોથો પ્રકાર પ્રોજેક્શન વીઆર. વર્ચ્યુઅલ રિયાલિટીના આ પ્રકારમાં એટલે કે પ્રોજેક્શન વર્ચ્યુઅલ રિયાલિટીમાં એક સાથે ઘણા કમ્પ્યુટરની મદદથી પ્રોજેક્શન થિયેટરની રચના કરવામાં આવે છે, જેમાં થિયેટરમાં તમામ દિવાલો પર ચિત્ર પ્રક્ષેપિત કરવામાં આવે છે. આભાસી જગતમાં મુક્ત હલનચલનની અનુભૂતિ કરાવે છે, જેમ કે Cave three D real projection theatre three D એટલે કે ત્રણ દિવાલોનું બનેલું છે. સૌપ્રથમ કેવનું નિર્માણ યુનિવર્સિટી ઓફ ઇલિનોઇસ ખાતે ઇલેક્ટ્રોનિક વિઝ્યુલાઇઝેશન લેબોરેટરીમાં કરવામાં આવ્યું હતું. ઉદાહરણ તરીકે જોઈએ તો પોઈચા ખાતે નીલકંઠ ધામ, પાટડી ખાતે વર્ણિન્દ્ર ધામ છે, ત્યાં તમને પ્રોજેક્શન વીઆર જે છે એનું ઉત્તમ નમૂનો જે છે એટલે કે ઉપયોગનું ઉદાહરણ પૂરું પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આ વિડીયોમાં વર્ચ્યુઅલ રિયાલિટી એટલે શું અને વર્ચ્યુઅલ રિયાલિટીના પ્રકારો કેટલા છે અને કયા પ્રકારના છે એના વિશે સમજ મેળવી. હવે પછીના વિડીયોમાં આપણે આ પ્રકરણનો છેલ્લો મુદ્દો, વિવિધ ટેકનોલોજીનું શિક્ષણમાં મહત્ત્વ, તેના વિશે આપણે ચર્ચા કરીશું અને એ વિડીયો હું આપની સમક્ષ રજૂ કરું ત્યાં સુધી હું આપની અહીંથી રજા લઉં છું. આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમે તો એને લાઈક કરજો અને શેર કરજો. બાય.